તેમ પકડી રાખો, એમાં મૂકશે.
હાય ફ્રેન્ડ્સ, Morbi Star ની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. રાજકોટ આવ્યા હોય અને પાણીપુરી ન ખાય એવું કેમ ચાલે દોસ્તો? તો અત્યારે આપણે માધાપરથી સિવિલ હોસ્પિટલ તરફ જવાનો જે રસ્તો છે, જૂના એરપોર્ટની બાજુમાં અત્યારે અમે ત્યાં ઊભા છીએ અને સરસ મજાની જે પાણીપુરી છે એ રાજકોટની અત્યારે ખાઈ રહ્યા છીએ, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. આપ રાજકોટ આવો તો માધાપર ચોકડીથી સિવિલ હોસ્પિટલ તરફ જે જવાનો રસ્તો છે ત્યાં જૂના એરપોર્ટની બાજુમાં જ આ જે છે પાણીપુરીનું સ્થળ અહીંયા આવેલું છે.
ચણા ના, એ આપણે હાથે નાખવાનું.
આપણે હાથે ભરવાનું છે. ઓકે, તો દોસ્તો વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે આ સરસ મજાની પાણીપુરી છે એ અહીંયા તૈયાર થઈ રહી છે. કિતને ફ્લેવર હે?
એક એક જ.
એક હી ફ્લેવર હે. દોસ્તો આ પાણીપુરી જોઈ શકો છો. અદ્ભુત ટેસ્ટ છે દોસ્તો. તો અમારી Morbi Star ચેનલને આપ સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક આપો. રાજકોટની જે આખી સિરીઝ બનાવી છે દોસ્તો એ તમારા માટે અમે લાવતા રહીએ છીએ. અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગે છે તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. વિડીયોને લાઈક આપશો અને બને તેટલો જાજે જાજો દરેક દરેક ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરશો. તો અત્યારે અમે પાણીપુરીની જે મોજ છે એ દોસ્તો માણી રહ્યા છીએ. અદ્ભુત ટેસ્ટ છે એનો, મજા જ અલગ છે આની. તમે રાજકોટ આવો તો માધાપરથી સિવિલ હોસ્પિટલ તરફ જવાના રસ્તા ઉપર જૂના એરપોર્ટની બાજુમાં જ આ છે આવેલું છે. તો ચોક્કસ અહીંયા પાણીપુરીની મોજ કરજો તમે. તો દોસ્તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને જાજો ને જાજો શેર કરશો. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો.
તો દોસ્તો, તમને અમારી આ રાજકોટની સિરીઝ આખી કેવી લાગી?
આવજો.
અમે અમારા તરફથી બનતા એવા પ્રયત્ન કર્યા કે રાજકોટની એક એક જે જગ્યાઓ છે એ કવર કરીએ અને તમારા સુધી અમે રાજકોટના જે બધા ફરવાલાયક સ્થળો છે, જે જોવાલાયક જગ્યાઓ છે, એની પૂરેપૂરી માહિતી અમે તમને પહોંચાડીએ. અમારી એક એવી કોશિશ હતી. હવે આ કોશિશ તમને કેવી લાગી છે એ કોમેન્ટ કરી ચોક્કસ અમને જણાવશો અને અમને તમારો પૂરેપૂરો સપોર્ટ આપો દોસ્તો. અમારે તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તમારા બધાના સથવારા વગર અમારી આ જે મહેનત છે એ શૂન્ય છે દોસ્તો. અમે ફરી ફરી આપને રિક્વેસ્ટ કરીએ છીએ કે આપનો આશીર્વાદ, આપનો સાથ, આપનો સહકાર, આપનો પ્રેમ આપણી Morbi Star ચેનલને આપ આપો, અમારા વિડીયોને જાજાને જાજા શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક આપો, તો આપણે એક અલગ મુકામ સુધી તમારા બધાના સથવારે પહોંચી શકીએ. દોસ્તો, આ જે રાજકોટની સિરીઝ બનાવી એ બનાવવાનો હેતુ એક જ હતો આપણો કે મોરબીના વિડીયોઝ તો અમે બધા તમારા માટે લાવીએ જ છીએ અને લાવતાય રહેશું હજી એ, પણ હવે આપણે મોરબીથી બહાર નીકળવાનો જે એક આપણો સંકલ્પ હતો એ આપણે સિદ્ધ કર્યો છે અને આપણે એને ચાલુ રાખશું. હજી આપણે અલગ અલગ જગ્યાઓ ઉપર બધે જશું, બધા વિડીયોઝ બનાવશું. જેમ કે અત્યારે રાજકોટ ગયા હતા અમે, તો પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્ક છે, આજી ડેમ છે, ત્યાર પછી બસ સ્ટેન્ડ છે, ત્યાર પછી રેસકોર્સ છે, લીમડા ચોકની અંદર આવેલું પંચનાથ મહાદેવનું મંદિર છે, સિવિલ હોસ્પિટલ છે, ત્યાર પછી પ્રેમ મંદિર છે. આ દરેક જગ્યાના જે વિડીયોઝ હતા, જુબેલી ગાર્ડન છે, અમે તમારા માટે બનાવ્યા અને અમે એવી ભરપૂર કોશિશ કરી કે અમે આ જે બધી મહેનત કરીએ છીએ એ તમને ગમશે. અને મને એવી આશા પણ છે કે તમને આ જે રાજકોટની આખી સિરીઝ અમારી અમે જે ચલાવી અત્યારે એ તમને પસંદ પડી હશે. દોસ્તો, તો હું ફરી ફરી આપને એક જ રિક્વેસ્ટ કરું છું, મારી એક જ વિનંતી છે કે તમે તમારો આશીર્વાદ, તમારો સાથ, તમારો સહકાર, તમારો પ્રેમ, તમારો સ્નેહ, તમારી લાગણી Morbi Star યુટ્યુબ ચેનલને આપો, અમારા વિડીયોને જાજો ને જાજા શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બને તેટલો જાજો ને જાજો તમામ પ્લેટફોર્મ, ચાહે ફેસબુક હોય, ચાહે ઇન્સ્ટાગ્રામ હોય, ચાહે વોટ્સઅપ હોય, અમારા વિડીયોની લિંકને શેર કરી અમારા હાથ વધુને વધુ મજબૂત કરો દોસ્તો. તો આટલી વાત સાથે હું કેમેરામેન હસમુખ વાળા સાથે હાતિમ રંગવાલા આપ સર્વેથી રજા લઉં છું. આવજો, બાય બાય.